ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છોટાઉદેપુર જિલ્લાના કાર્યકર્તાઓની મુલાકાતે પહોંચ્યા હતા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા નસવાડી ખાતે કાર્યકર્તાઓની મુલાકાતે આવ્યા હતા. આ દરમિયાન લોકોના પ્રશ્નો સાંભળી ચાલી રહેલા કામોમાં ભ્રષ્ટાચાર તેમજ શિક્ષણ, બેરોજગાર યુવાનો અને આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ચૂંટણીને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. હવે નસવાડી તાલુકાના વિસ્તારોમાં જ રોડ રસ્તા અને નાળા બન્યા છે તે પહેલા જ વરસાદમાં તૂટી ગયા છે, ત્યારે આ બાબતે પોતાની પ્રતિક્રિયા આપતા ધારાસભ્ય ચૈતર વસાવાએ સરકારી કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો કર્યા હતા.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની મુલાકાતે અમે આવ્યા છે ત્યારે નસવાડી તાલુકાના અનેક લોકો અનેક સમસ્યાઓને લઈને અમને મળવા માટે આવ્યા છે. એમાં ખાસ કરીને શિક્ષણ બાબતે ખૂબ ગંભીરતાથી અહીંયા સમસ્યાઓ સામે આવી છે. એમાં હમીરપુરાની શાળામાં બાળકો સાથે ત્યાં શૌચાલયો સફાઈની એક ફરિયાદ આવી છે. સાથે એક શાળાનામાંથી વાલીઓએ કીધું કે અમારા બાળકોને ત્યાં બિલ્ડિંગના કામોમાં મજૂરીએ લગાડવામાં આવ્યા છે અને ઘણા લોકોએ કીધું કે શાળાઓના ઓરડા નથી, શાળાઓમાં પૂરતા શિક્ષકો નથી, એક શિક્ષકથી ઘણી શાળાઓ ચાલે છે. તો આપણે વિશ્વગુરુ બનવાની વાત કરતા હોય ને આ પરિસ્થિતિ જ્યારે સામે આવે છે ત્યારે અમને ઘણું દુઃખ થાય છે. સાથે સાથે આ વિસ્તારમાં જે રોડ રસ્તા બન્યા છે, એક વર્ષની અંદર જ પહેલા જ વરસાદમાં એના ધોવાણ થઈ ગયા છે અને નાળાઓ તૂટી ગયા છે. ત્યારે અમે કહેવા માંગીએ છીએ કે આટલી કરોડોના રસ્તાઓ બનતા હોય પણ આ ભ્રષ્ટાચારના ખાડાઓ વરસમાં પડે ત્યારે ક્યાંક ને ક્યાંક એમાં અધિકારીઓ અને સ્થાનિક નેતાઓની મિલીભગત હશે તો જ આવું બનતું હશે એવું લાગે છે. નળ સે જલની પણ ફરિયાદો આવી છે કે પાણી નથી મળતા. સાથે સાથે જાતિના દાખલા હોય, આવકના દાખલા હોય કે મામલતદાર, તાલુકા વિકાસ અધિકારીની કચેરીમાં નાનામાં નાનું કામ કરવા માટે પણ પૈસા ચૂકવવા પડે છે. ત્યારે એના પરથી આપણે કહી શકીએ છીએ કે ભ્રષ્ટાચાર પણ અહીંયા ખૂબ વધે છે. ત્યારે અમારા સંગઠનના તમામ લોકોને અમે આગ્રહ કર્યો છે કે લોકોની પ્રશ્નોને વાચા આપવાનું કામ કરે અને સંગઠન નિર્માણ કરે, જેથી આવનારી તાલુકા જિલ્લા પંચાયતોના ચૂંટણીઓમાં અમે સારી બેઠકો અહીંયા મેળવી શકીએ અને સત્તામાં આવીએ, જેથી કરીને અહીંના લોકોના પ્રશ્નોને વાચા આપી શકીએ અને લોકોને દરેક યોજનાકીયનો લાભ આપી શકીએ એવા અમારા પ્રયાસો રહેશે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.